જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગરમીઓમાં ઠંડક આપે તેવું holispecialthandai. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. thandai બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મોટા બાઉલમાં 3 ટેબલસ્પૂન બદામ લેશું, 1 ટેબલસ્પૂન કાજુ લેશું, 1 ટેબલસ્પૂન મગજતરીના બી લેશું, 1 ટેબલસ્પૂન પિસ્તા લેશું, 1 ટેબલસ્પૂન મરી લેશું, 5 લીલી એલચી લેશું, 1 ટેબલસ્પૂન વરિયાળી લેશું. આ બધાને મેં 3 કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખી દીધા હતા. હવે આપણે આમાં 1 ટેબલસ્પૂન ખસખસ નાખશું. આપણે ખસખસને પાણી સહિત જ નાખી દઈશું, કારણ કે આપણે પીસવા માટે પણ થોડો પાણીની જરૂર પડશે, તો એના માટે આપણે આ જ પાણી યુઝ કરશું. 10-12 કેસરના તાતણા નાખશું. હવે આપણે આ બધાને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. આ બધાને મિક્સીના જારમાં ટ્રાન્સફર કર્યા બાદ હવે આપણે એમાં 2 ટેબલસ્પૂન ગુલકંદ નાખશું. હવે આ બધાને પીસી અને આની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરશું. આપણી ખૂબ જ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ બધું સારી રીતે ના પીસાતું હોય તો તમે થોડુંક વધારે પાણી પણ આમાં એડ કરી શકો છો. હવે આપણે આ પેસ્ટથી ઠંડાઈનું સિરપ બનાવશું. thandai સિરપ બનાવવા માટે આપણે ગેસ પર એક પેન રાખશું, તેમાં 1.5 કપ આપણે ખાંડ નાખશું. સાથે જ તેમાં હાફ લીટર પાણી નાખશું. હવે આપણે ખાંડ છે તે ઓગળે ત્યાં સુધી આપણે એને ઉકાળશું. આપણે આની કોઈ ઘાટી ચાસણી બનાવવાની નથી, બસ ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે એને ઉકાળવાનું છે. અડધેથી વધારે ખાંડ છે તે પીગળી ગઈ છે. હવે આપણે તેમાં 15-20 કેસરના તાતણા નાખશું. ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે અને કેસરનો પણ સરસ કલર આવી ગયો છે. હવે આપણે જે ઠંડાઈની પેસ્ટ બનાવીને તૈયાર કરી છે તેમાં એડ કરી દઈશું. ગાંઠી ના રહે એ રીતે આપણે એને સારી રીતે મિક્સ કરી લેશું.
આ બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે 15 મિનિટ સારી રીતે ઉકાળવાનું છે, જેથી તે જલ્દીથી ખરાબ ના થાય. 15 મિનિટ થઈ ગઈ છે અને મેં ગેસ બંધ કરી દીધો છે. આપણે આ પ્રકારની ઘાટી ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. આપણે આ ઠંડાઈની ચાસણીને કાચની બોટલમાં 3થી 4 મહિના માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ અને પૂરા ઉનાળામાં તેની મજા માણી શકીએ છીએ. હવે આપણે એને ઠંડુ થવા દેશું, પછી આપણે એમાંથી thandai બનાવશું. thandai બનાવવા માટે આપણે એક પવાલીમાં એક મોટો ચમચો thandaichasni નાખશું. ચાસણીમાં 2 ગ્લાસ દૂધ નાખશું. હવે આપણે જે રીતે બજારમાં ઠંડાઈને મિક્સ કરવામાં આવે છે એ રીતે જ આપણે ઠંડાઈને મિક્સ કરશું, જેને કારણે ઠંડાઈનો સ્વાદ તો તેવો બનશે જ, પણ તેનો લુક પણ બિલકુલ બજારમાં મળવાળી thandai જેવો થશે. આ રીતે મિક્સ કરવાથી બજારમાં જે રીતે traditionalthandai મળે છે તેવી traditionalthandai બનીને તૈયાર થશે. આપણી thandai બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. ઠંડાઈને પિસ્તા ફ્લેક્સ અને ગુલાબની ફ્રેશ પાંદડીઓથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી ટ્રેડિશનલ holispecialthandai.